વિજાપુરના કુકરવાડા માર્કેટયાર્ડમાં આવેલી શ્રી ગણેશ નામની પેઢીમાંથી સ્થાનિક પુરવઠા વિભાગની ટીમે ઘઉં, ચોખા અને ચણાનો 7700 કિલોગ્રામ જેટલો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ લખાય છે ત્યારે પુરવઠા વિભાગની ટીમે જથ્થાની ગણતરી કરી સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ જે દુકાનમાંથી આ જથ્થો ઝડપાયો છે તે દુકાનના માલિકો પોતે સસ્તા અનાજની દુકાનના સંચાલકો હોવાનું ચર્ચાય છે. જિલ્લા પુરવઠા અધિકારી બિરેન પટેલના કુકરવાડા માર્કેટ યાર્ડમાં આવેલી એક દુકાનમાં શંકાસ્પદ અનાજનો જથ્થો પડ્યો હોવાની માહિતી મળી હતી, જે આધારે તેમણે વિજાપુર પુરવઠા વિભાગના ટીમને સૂચના આપતા ટીમે માર્કેટ યાર્ડમાં આવેલી શ્રી ગણેશ ટ્રેડિંગના નામની પેઢીમાં તપાસ હાથ ધરી અંદાજે 2045 કિલો ઘઉં, 5048 કિલો ચોખા અને 613 કિલો ચણાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક મળતી માહિતી મુજબ મોટા પાયે પકડાયેલો અનાજનો આ જથ્થો સસ્તા અનાજની દુકાનનો સરકારી હોવાનું મનાઈ રહ્યું છે. અનાજનો આ જથ્થો કોને કોને છેનું પૂછતા વિજાપુર પુરવઠા અધિકારીએ બારૈયા હાલ તો આ જથ્થો બિનવારસી હોવાનું જણાવ્યું હતું, પરંતુ શ્રી ગણેશ ટ્રેડિંગની દુકાનમાંથી પકડાયો હોવાની તેના માલિકને આરોપી બનાવી તેની પૂછપરછ બાદ કાર્યવાહી કરાશે.
કુકરવાડા ગામે ગણેશ ટ્રેડિંગ કંપની છે, ત્યાં અનધિકૃત જથ્થો છે એવી બાતમી મળેલી. એના આધારે અમારા નાયબ મામલતદાર પુરવઠાને તપાસમાં મોકલેલા. તપાસમાં ઘઉં 21 બોરી, ચોખા 100 કટ્ટા અને 13 કટ્ટા ચણાનો જથ્થો અનધિકૃત અમને સંગ્રહ કરેલો મળી આવેલો છે. અમે આ અનધિકૃત જથ્થાને સીઝ કરી અને યોગ્ય જગ્યાએ એને મુકવડાયો છે અને કેસ બનાવી અને માન્ય જિલ્લા પુરવઠા અધિકારીને કાગળો મોકલી આપ્યા.
જિલ્લા પુરવઠા અધિકારી બિરેન પટેલે કુકરવાડા માર્કેટ યાર્ડમાં આવેલી એક દુકાનમાં શંકાસ્પદ અનાજનો જથ્થો પડ્યો હોવાની માહિતી મળી હતી, જે આધારે આ જથ્થો બિનવારસી હોવાનું જણાવ્યું હતું, પરંતુ શ્રી ગણેશ ટ્રેડિંગ દુકાનમાંથી પકડાયેલો હોવાથી તેના માલિકે આરોપી બનાવી તેની પૂછપરછ કર્યા બાદ કાર્યવાહી કરાશે. ઉર્સી પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.